નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પંજાબ પર કેજરીવાલનો ડોળો કેમ છે અને નરેન્દ્ર મોદીનો ડોળો પણ કેમ છે અને રાહુલ ગાંધીનો ડોળો પણ કેમ છે એની આપણે વાત કરવાના છે. અરવિંદ કેજરીવાલ દિલ્હી હારી ગયા, પોતે પણ હારી ગયા અને આવતીકાલે એટલે કે અગિયાર ફેબ્રુઆરીએ એમણે દિલ્હીમાં પંજાબના એમના તમામ ધારાસભ્યોને તેડાવ્યા છે. સામાન્ય રીતે પોતાના ધારાસભ્યો, પોતાના પક્ષના ધારાસભ્યો જ્યાં સત્તા છે એમની પાસે, મુખ્યમંત્રી ભગવંતસિંહ માન છે, એમની સરકાર છે, એ અરવિંદ કેજરીવાલનો અહમ કેટલો છે કે એણે બાણું જેટલા ધારાસભ્યોને દિલ્હી બોલાવવાનું પસંદ કરે છે અને પોતે પંજાબ જવાની તૈયારી દર્શાવતા નથી. મને લાગે છે કે લોકશાહીનું હનન કરવાની શરૂઆત અહીંયાથી થાય છે. આમ પણ મોદીમાં તાનાશાહી તત્વો છે તો અરવિંદ કેજરીવાલ તો એમાં બે ચાસણી ચડે એવા છે. એની સત્તાનો એ બેફામ દુરુપયોગ કરે છે અને પોતાનાથી આગળ નીકળી જાય એવા કોઈ આમ આદમી પાર્ટીમાં નેતા હોય તો એમને છે ને ધીરે ધીરે ખતમ કરીને પાર્ટીમાંથી કાઢી મૂકે છે. ઘણા બધાને કાઢી મૂક્યા એ રીતે હાજીયા કરનારાઓનો જ એ પક્ષ થઈ ગયો છે. દિલ્હીમાં જ્યાં સુધી એમની સત્તા હતી ત્યાં સુધી ભગવંતસિંહ માન, પંજાબના મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના નેતા, આમ તો પહેલા સાંસદ પણ હતા અને એમના ઉપર વારંવાર એવા આક્ષેપો થતા હતા કે સંસદમાં પણ દારૂ પીને આવે છે. એ ભગવંતસિંહ માન હવે અરવિંદ કેજરીવાલની કેટલી આમન્યા જાળવશે એ એક મોટો પ્રશ્ન છે.
અને આવતીકાલની બેઠક પછી શું થશે એના વિશે ભારતીય જનતા પાર્ટીના ગોબેલ્સ જ નહીં, કોંગ્રેસના ગોબેલ્સ પણ કામે વળી ગયા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને તો કંઈ પંજાબમાં ઉપજતું નથી, અનલેસ કે ઓપરેશન લોટસ કરીને આમ આદમી પાર્ટીને તોડી નાખીને પોતાની સત્તા એ સ્થાપિત કરે, કારણ કે ગવર્નર એમનો કયાગરો હોય ત્યાં. અને ભગવંતસિંહ માન અને આમ આદમી પાર્ટીને પણ આમે પોતાની વિચારધારા શું છે એ જ મોટો પ્રશ્ન છે. એમની પાસે કોઈ વિચારધારા નથી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની છબી અને માન્ય વડાપ્રધાનની છબી, એ બંને છબીઓ એ સામાન્ય રીતે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી એની છબી, એ ત્રણ છબી એ મુખ્યમંત્રીના કક્ષમાં હોય એ સામાન્ય પરંપરા રહી છે અને કેજરીવાલે એ પરંપરા તોડી નાખી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની છબી રાખે અને સરદાર ભગતસિંહની છબી રાખે અને પોતે જાણે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અનન્ય ભક્ત હોય અથવા તો ભગતસિંહ ના નારાને લઈને ઇન્કલાબ જિંદાબાદનો નારો લગાવે એટલે જાણે કે એ ભગતસિંહ ના માર્ગે ચાલી રહ્યા છે એવું દેખાડવાની કોશિશ કરે છે. મને લાગે છે કે કેજરીવાલ એ વ્યવસ્થા ભંજક રહ્યા છે. ક્યોસ ક્રિએટ કરવા, અંધાધૂંધી ક્રિએટ કરવામાં એમને વિશેષ રસ રહ્યો છે અને એ હવે એમનો અહમ એ દિલ્હીની ચૂંટણી હારી ગયા પછી, દિલ્હી વિધાનસભાની ચૂંટણી હારી ગયા પછી, પોતે પણ હારી ગયા પછી એ હજુ ઓગળતો નથી એમનો અહમ. આવતીકાલે શું થશે દિલ્હીમાં બોલાવેલા ધારાસભ્યોનું એ કહેવું જરા મુશ્કેલ છે. ભગવંતસિંહ માન મુખ્યમંત્રી એ શું કરશે એ પણ કહેવું મુશ્કેલ છે. અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી પંજાબના થવા માંગે છે કે કેમ એ પણ ચર્ચા ચાલી રહી છે. આમ આદમી પાર્ટીને તોડીને ત્યાં ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવે એવી પણ ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસના ગોબેલ્સ એવું ચલાવે છે કે મધ્યસત્રી ચૂંટણી આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને નહીં પણ કોંગ્રેસને જ ફાયદો છે. આ બધું ચાલી રહ્યું છે ત્યારે આડી રાત તેની શી વાત. કાલે શું થશે એ કહેવું જરા મુશ્કેલ છે, પણ આજે જે ચર્ચાઓ છે એ ચર્ચાઓની આપણે વાત કરવી છે. કારણ પહેલી વાત, ભાઈ શ્રી ભારતીય જનતા પાર્ટીના નેતા મનજિંદરસિંહ સિરસાએ એમ કહ્યું છે કે દિલ્હીની ચૂંટણી હાર્યા પછી અરવિંદ કેજરીવાલ એમણે પંજાબના ધારાસભ્યોની બેઠક બોલાવી છે દિલ્હીમાં અને એ ભગવંત માનને અયોગ્ય જાહેર કરીને પોતે એ મુખ્યમંત્રી બનવા માંગે છે અને માનને મુખ્યમંત્રી પદેથી હટાવવા માંગે છે. આ હું હું જે કહું છું કે ભારતીય જનતા પાર્ટીના ગોબેલ્સ અને કોંગ્રેસના ગોબેલ્સની પણ મારે વાત કરવી છે. કોંગ્રેસના ગોબેલ્સ તરીકે આપણે જો કહીએ તો કોંગ્રેસ સાંસદ અને પંજાબના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સુખજિંદરસિંહ રંધવાએ એવો દાવો કર્યો છે કે રાજ્યમાં મધ્યાવધી મધ્યાવધિ ચૂંટણી આવી રહી છે અને દિલ્હીમાં ચૂંટણી હાર્યા પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્યો બહુ મોટી સંખ્યામાં પાર્ટી છોડી દેશે એ વાત. અને બીજું, અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને રાજ્યના મંત્રીઓ અને પાર્ટીના ધારાસભ્યોની બેઠક બોલાવી છે. એ બેઠક એ પંજાબના આમ આદમી પાર્ટીના એકમમાં જે અસંતોષ વધી રહ્યો છે એ સંદર્ભમાં છે. એમણે એવી પણ વાત કરી છે કે આમ આદમી પાર્ટીના જે લોકો હોય, અસંતુષ્ટ લોકો હોય, ધારો કે હવે ડૂબતી નૈયા છે, તો એ છે ને કોંગ્રેસમાં આવવા માંગે તો એમને ન લેવા જોઈએ. આપણે ત્યાં ગુજરાતમાં પણ કેટલાક લોકોએ ચલાવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ કોંગ્રેસમાં ભળી જશે. હકીકતમાં એ કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરે એવું તો મને લાગે છે કે હવે રાહુલ ગાંધી પસંદ નહીં કરે, કારણ કે કોંગ્રેસમાં અત્યારે પણ, ગુજરાત કોંગ્રેસમાં પણ અત્યારે એવા ઘણા બધા લોકો છે કે જે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે. એટલે વધારાના એજન્ટ ને પ્રવેશ આપવાની જરૂર શું છે? એ કદાચ ભારતીય જનતા પાર્ટી તરફ જાય અથવા તો આમ આદમી પાર્ટીમાં નામ કે વાસ્તે રહીને ભારતીય જનતા પાર્ટીને લાભ ખટાવવાનું કામ કરે એવું પણ બની શકે. હવે સ્થિતિ શું નિર્માણ થાય છે એ તો કાલે બેઠકમાં શું થાય છે એના ઉપર આપણને જાણવા મળશે, પણ ઓપરેશન લોટસ એ ચર્ચાનો વિષય જરૂર બન્યો છે પંજાબના સંદર્ભમાં. આમ તો ભારતીય જનતા પાર્ટીનું એક મહત્વનું ટાર્ગેટ એ પશ્ચિમ બંગાળના મમતા દીદીની સરકારને સ્થાને પોતાની સરકાર સ્થાપિત કરવાનું એ છે. પણ એ પહેલા પંજાબને પંજાબની સરકાર જે આમ આદમી પાર્ટીની સરકાર છે એને કેમ કરીને તોડી નાખી શકાય અને ભારતીય જનતા પાર્ટી જે એકસો ને સત્તર બેઠકોની વિધાનસભામાં રોકડી બે બેઠકો ધરાવે છે એ સત્તા સ્થાને કઈ રીતે આવી શકે એની કોશિશ, એના ધમપછાડા અને ભગવંતસિંહ માનને દમદાટી એ બધું અત્યારે હવે શરૂ થઈ ગયું હશે. તમને ખ્યાલ છે કે કોંગ્રેસના મુખ્યમંત્રી પદેથી કેપ્ટન અમરિંદર સિંહ પતિયાલાના મહારાજાને દૂર કરવામાં આવ્યા અને એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, પણ ભારતીય જનતા પાર્ટીને ઠનઠન ગોપાલ, ત્યાં કઈ જાજી વજૂદ મળી નહીં. રોકડી બે બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી. એકસો સત્તર બેઠકોમાંથી આમ આદમી પાર્ટીની પાસે અત્યારે ત્રાણું બેઠકો છે, કોંગ્રેસની પાસે સોળ બેઠકો છે, અકાલી દળની પાસે ત્રણ બેઠકો છે, માત્ર ત્રણ, બીજેપીની પાસે બે બેઠકો છે, બીએસપી માયાવતીની બીએસપીની પાસે એક છે, અપક્ષની પાસે એક છે અને એક બેઠક ખાલી છે. ચૂંટણી આવવાને હજુ વાર છે, કારણ કે ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં ચૂંટણી થઈ હતી, એટલે બે હજાર ને સત્યાવીસમાં ચૂંટણી જો પાંચ વર્ષની મુદત પૂરી કરે આ વિધાનસભા તો બે હજાર ને સત્યાવીસમાં પંજાબની ચૂંટણી આવે, પણ શક્ય છે કે એ પહેલા પણ ચૂંટણી આવી જાય અને એ બધું દિલ્હીશ્વર ઉપર આધાર રાખે છે, કારણ કે કેવી અંધાધૂંધી સર્જાશે. કેજરીવાલના આ બધા ધારાસભ્યો એ અને મંત્રીઓ, મંત્રી પદના આકાંક્ષીઓ એ કઈ દિશામાં દોટ મૂકે છે, કોંગ્રેસ તરફ દોટ મૂકે છે કે ભારતીય જનતા પાર્ટી તરફ દોટ મૂકે છે, એના ઉપર ઘણો બધો મદાર રહેવાનો છે. ભગવંતસિંહ માન આમ તો મહિનાઓ સુધી કેબિનેટની બેઠક બોલાવતા નથી. તમે જોયું હશે કે ગુજરાત આવે ત્યારે પણ, પ્રચારમાં આવે ત્યારે પણ જાણે કે અરવિંદ કેજરીવાલની વાહે વાહે એ આવતા હોય છે. અને હકીકતમાં દિલ્હીમાં તો પૂરો દરજ્જો પણ નથી રાજ્યનો, અને એના મુખ્યમંત્રી પણ એમના છે ને નેશનલ કન્વીનર એ અરવિંદ કેજરીવાલ, એટલે એમનો દબદબો વધારે હતો. પણ પંજાબ એ ફૂલ ફ્લેજ સ્ટેટ છે. પંજાબની દુનિયાભરમાં વગ પણ છે. પંજાબીઓ દુનિયાના ભાગ્યે જ કોઈ દેશમાં નહીં હોય એવું આપણે કહી શકીએ. બધા જ દેશોમાં પંજાબીઓ એ સારી રીતે વેપાર ધંધો કરતા હોય છે અને લશ્કરની બાબતમાં પણ, ભારતીય લશ્કરમાં પણ એ ઘણા બધા સક્રિય છે, ઘણા ઘણા બધા મહત્વના હોદ્દાઓ ઉપર છે. એટલે અને સાથે સાથે દાયકાઓથી પંજાબની અંદર અકાલી દળ અને જનસંઘ, અકાલી દળ અને ભારતીય જનતા પાર્ટી એ સંયુક્ત રીતે સરકાર ચલાવતી રહી છે. ભલે ભારતીય જનતા પાર્ટી અથવા જનસંઘ એ છે ને સાવ જુનિયર પાર્ટી તરીકે ત્યાં આગળ હોય, પણ સત્તાનો ભોગવટો તો એમણે વર્ષોના વરસ કર્યો છે. પણ હવે નરેન્દ્ર મોદીના યુગમાં એનડીએમાંથી અકાલી દળ પણ ફારેક થઈ ગયું છે. ક્યારેક ક્યારેક ફરીને પાછા જોડાશે એવા સંકેતો પણ આપે છે. પરંતુ અત્યારે આમ આદમી પાર્ટીની સરકાર છે અને ત્યાં સુખબીરસિંહ બાદલ એમની સામે પણ અકાલી દળમાં છે ને ભયંકર વિરોધ ચાલી રહ્યો છે. એટલે ત્યાંની રાજકીય પરિસ્થિતિ પણ છે ને બહુ જ પ્રવાહીમય છે. કોંગ્રેસ એ પણ કંઈ બહુ સારી સ્થિતિમાં છે નહીં, છતાં કોંગ્રેસના નેતાઓ, ત્યાંના નેતાઓ એમ કહે છે કે આમ આદમી પાર્ટીની સરકાર જાય અને મધ્યસત્રી ચૂંટણી આવે તો કોંગ્રેસને જરૂર લાભ થાય, પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટી એક પછી એક રાજ્યો કબજે કરતી રહી છે, એને એ જીતતા ફાવટ આવી ગઈ છે, એ રીતે એ કદાચ પંજાબ ઉપર પણ પોતાનું વર્ચસ્વ જમાવી બેસે તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. ભગવંતસિંહ માનને આર્થિક ગેરરીતિઓની બાબતમાં પણ સંડોવી શકાય એમ છે. અને બીજું, કેજરીવાલને માથે ફરીને જેલમાં જવા માટેની ડેમોક્લેસ સ્વોર્ડ એ હજુ લટકતી છે. એટલે એ ધારો કે પંજાબના મુખ્યમંત્રી બને અને ફરીને પાછા એમણે જેલમાં જવાનું થાય તો શું થાય, એ પણ એક મોટો પ્રશ્ન છે. આવા સંજોગોની અંદર આપણે પંજાબની જે પરિસ્થિતિ, એક તો એક સરહદી રાજ્ય છે અને એ સરહદી રાજ્યની અંદર અને લશ્કરી બાબતોની અંદર પણ બહુ જ મહત્વનું એ સ્ટેટ છે. અને પંજાબીઓ હંમેશા દેશને માટે પહેલા તો એટલે દેશની સુરક્ષા માટે, વેપાર ધંધા માટે, ખાદ્યાન્ન પૂરો પાડવા માટે, આ બધી બાબતોની અંદર એ બહુ જ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. એટલે એ પંજાબને અવગણવાનું કોઈ પણને માટે યોગ્ય નથી. આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે એમના ઉપર દિલ્હીની મહેરબાનીથી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના દરોડાઓ સતત ચાલતા રહે છે. બીજું કે પંજાબમાં ડ્રગ મની એની વાત પણ ચાલતી રહે છે. ત્રીજી બાબત એ પંજાબમાં અમુક એવા તત્વો છે કે જે વિદેશમાં ખાલિસ્તાન સમર્થક જે તત્વો છે એમની સાથે સંકળાયેલા છે, એટલે કે આતંકી પ્રવૃત્તિ જે પાકિસ્તાન પણ જેને સમર્થન આપે છે એ પ્રવૃત્તિ પણ પંજાબમાં, હું હંમેશા કહું છું કે જ્યારે જ્યારે અકાલી દળ એ સત્તામાં ન હોય ત્યારે ત્યારે આ ખાલિસ્તાનનું ભૂત છે ને ધૂણવા માંડે છે. અને તમે જાણો છો કે આજકાલ એ કેનેડા હોય કે અમેરિકા હોય, લંડન હોય કે યુરોપના બીજા દેશો હોય, ખાલિસ્તાનનું ભૂત એ ધૂણી રહ્યું છે. એટલે એ રીતે પણ મને લાગે છે કે દિલ્હીએ પંજાબ તરફ એ ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. માત્ર રાજકીય ખેલ કરવાને બદલે ગંભીરપણે પંજાબની બાબતમાં દિલ્હીની સરકારે, દિલ્હી એટલે કેન્દ્ર સરકારે બહુ જ મહત્વના નિર્ણયો લેવા પડે એ એટલી જ સાચી વાત છે. અન્યથા પંજાબ એ ગમે ત્યારે બીજું કાશ્મીર થઈને આપણા માટે માથાનો દુખાવો બની શકે છે. જો કે ખાલિસ્તાનને સમર્થન કરનારા તત્વો બહુ જ ઓછા છે, પરંતુ જે લોકો પંજાબીઓ છે એ ખાલિસ્તાનનું ભૂત જ્યારે વિદેશમાં સળવળે છે ત્યારે અહીંયા કોણ એને સમર્થન કરે છે એ બાબત પણ, અને હમણાં હમણાં પણ કેટલાક આતંકવાદીઓ પકડાયા છે, એટલે એ બાબતમાં પણ કેન્દ્ર સરકારે અને ગૃહ મંત્રાલયે ખૂબ ધ્યાન આપવાની જરૂર છે એવું આપણને જરૂર લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.